ખંભાત શહેરમાં તમામ રોડ તૂટી ગયા હતા અને બે બે ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે, જેને લઈ રાહદારી અને વાહન ચાલકોને વાહન ક્યાં ચલાવવું તે મોટો સવાલ બની ગયો છે. એટલું જ નહીં, અહીં આ તમામ રોડ ઉપર પ્રાંત અધિકારીઓ, મામલતદાર, ટીડીઓ, ચીફ ઓફિસર વગેરે આવન જાવન કરતા હોવા છતાં તેમને જાણે કોઈ કહેનાર જ ન હોય તેમ પોતાની જવાબદારીથી પર ચૂકી રહ્યા છે. પોતે સરકારી વાહનમાં મોટા ખાડામાંથી અવરજવર કરી રહ્યા છે અને ટેક્સ ચૂકવતા લોકોને પણ આવા જ રસ્તે જવા મજબૂર કરી રહ્યા છે. હાલ ત્યારે આ મામલે વિપક્ષના લોકો દ્વારા અવાજ બની અને ગઈકાલે ખાડામાં ભાજપના ઝંડા રોપીને વિરોધ કર્યો હતો. આ બાબતે મીડિયાએ અધિકારીઓને આંખ ખોલતા સમાચાર ચમકતા જ આજે ખંભાત નગરપાલિકાના તંત્ર સફાળું જાગ્યું છે અને રાતોરાતમાં ખાડા પૂરવામાં આવ્યા છે. અને ઉલ્લેખનીય છે કે ભાજપના વિકાસમાં પડેલા ખાડામાં ભાજપના ઝંડા રોપીને વિરોધ કર્યો હતો અને અહેવાલ બાદ જ તાત્કાલિક ખાડામાં પૂરવા થતા લોકોને એક પણ રાહતની લાગણી અનુભવી રહ્યા છે.